વડોદરાના મકરપુરા વિસ્તારમાં આવેલી સોસાયટી પાસે નિર્માણાધીન સાઇટનો સામાન રસ્તા પર મુકતા અને આવતા જતા સ્થાનિકો દ્વારા ટકોર કરવામાં આવી હતી જોકે સ્થાનિકોની ટકોરને અવગણીને બિલ્ડરો દ્વારા મનમાની કરવામાં આવતી હતી આખરે સ્થાનિકો દ્વારા કોર્પોરેટરને બોલાવતા તેઓ આવી પહોંચ્યા હતા આ ઘટના દરમિયાન વાતચીતનો એક વિડીયો હાલ સપાટી પર આવવા પામ્યો છે જેમાં કોર્પોરેટર ચીમકી આપતા કહે છે કે આ શબ્દ કોઈએ પણ નહીં વાપરવો કે તમારાથી થાય તે કરી લો આ ફરી ના થવું જોઈએ તેને જે ભાષામાં સમજણ પાડવી હોય તે પાડી દેજો ફરી વખત આ શબ્દ પ્રયોગ ના થાય હું જે કહીશ તે કોઈને રહેવા નહીં આવવા દઉં અહીંયા એક વ્યક્તિ નહીં આવી શકે તેવી ભાષાનો પ્રયોગ બિલકુલ ના કરતા હું કાઉન્સિલર છું ઘનશ્યામ પટેલ ભાજપના કોર્પોરેટર ઘનશ્યામ પટેલે જણાવ્યું કે એરફોર્સ મકરપુરા પાછળ આત્મીય કાઉન્ટિંગના રહીશોને સમસ્યા જણાવી હતી તેમની બાજુમાં ચાલતી સાઇટની કામગીરી કરતા તેમનું મટીરિયલ રોડ પર આવ્યું હતું અઠવાડિયામાં રેતી રસ્તા પર આવતી હોવાથી સ્લીપ ખાઈને પડી જાય તેવી સમસ્યાઓ હતી જે સ્થાનિકો સાથે મળીને બિલ્ડર જોડે પણ ચર્ચા કરી છે આગામી આઠ દસ દિવસમાં આ સમસ્યાનો ઉકેલ લાવવાની બાહેધરી વિનાયક રેસિડેન્સીના બિલ્ડરોએ આપી છે સ્થાનિકો સ્વભાવે સારા કહેવાય કે તેઓ લાંબા સમયથી તમને સહન કરી રહ્યા હતા ટૂંક સમયમાં સારું પરિણામ આવી જશે સોસાયટી પ્રમુખ નૈનિન પટેલે જણાવ્યું કે અમારે રસ્તાની દોઢેક વર્ષની સમસ્યા હતી અમે બિલ્ડરને રજૂઆત પણ કરી હતી તે સમયે તેઓ ઉકેલ લાવવાની બાહેધરી આપી હતી પરંતુ કોઈ ઉકેલ આવ્યો ન હતો બિલ્ડર જોડે વાત કરીને સમસ્યા ઉકેલવા માટે સમય આપ્યો છે